બે ભાઈઓ છે, મમ્મી એક્સપાયર થઈ ગયા અને બે ભાઈઓ હીરા ઘસે છે. એમની આ જે ગાય છે, બિચારા ગાયને આંખમાં વાગ્યું. આ સાઈડ જો આમ કરો, ઘરમાં કોઈ વસ્તુ નથી બધી. ત્રણ પલંગ હતા, એમાંથી એક પલંગ આ વધ્યો છે, કબાટ છે.
જેમ તેમ કરીને મારા પપ્પા આમ હતા, મમ્મી આ બાજુ હતા. જેમે તેમે કરીને જીવ બચાવીને બહાર ભાગી ગયા એવું.
સિણધઈ ગામના રોહિત અને ધર્મેશ છે, આ એમના ફાધર છે, મધર એક્સપાયર થઈ ગયા. બે ભાઈઓ હીરા ઘસે છે અને હીરામાં આપણે બધા જાણીએ છીએ કે અત્યારે મંદી છે. મંદીના માહોલમાં બે ભાઈ સ્ટ્રગલ કરે છે, કામ ધંધો કાંઈ જ નથી અત્યારે. ને એમાં પાછી દુઃખની વાત એ છે કે એમનું ઘર પડી ગયું વાવાઝોડામાં. એમની એક જે ગાય હતી, આ ગાયને આંખમાં વાગ્યું છે અને ઘરમાં તમામ જેટલી પણ સામગ્રી હતી બધું તૂટી ગયું. આ સિણધઈ ગામના ઘણા લોકોએ એવું કીધું કે આમનું ઘર બનાવો, કારણ કે આમને જરૂર છે ખરા અર્થમાં, એટલે આમનું આપણે ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. હા, આખે આખી દીવાર જ પડી ગઈ એમ. મેઇન તો આમનું ઘર જે બને છે, તરુણે રસ્તામાં આવતા જોયું કે ભાઈ એક ગાય છે ને આંખમાં વાગ્યું છે. હકીકતમાં ઘર બને છે તો ગાયના હિસાબે બને છે. આ બે ભાઈઓ કામ કરે છે, હીરા ઘસવાનું કામ કરે, તો વાતચીત કર્યા પછી મને ખબર પડી. પણ પહેલાં આ ઘર બનાવવાની ઈચ્છા થઈ આ ગાયના લીધે, કારણ કે ગાયને આંખમાં વાગ્યું હતું ને મને એવું લાગ્યું કે ગાય જાણે એમ કહેતી કે ભાઈ.